સવારની કે સાંજની ચા હોય કે પછી પર્યુષણના એકાશના બેસણા, આજે બતાવીશ એક એવી ક્રિસ્પી અને ખસ્સા મસાલેદાર પૂરી જે ઘઉંના લોટથી બનેલી છે અને એ પણ કમ્પ્લીટલી જૈન રીતે. દેખવામાં ટેમ્પિંગ અને સ્વાદમાં એટલી ક્રિસ્પી કે તમે વારંવાર બનાવશો. તો મસાલા પૂરીની રેસીપી શરૂ કરતા પહેલાં ચેનલને સબ્સ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. કોઈપણ એક મોટા વાસણમાં 250 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે. વાટકીથી માપો તો અઢી વાટકી જેટલો થવો જોઈએ અને એ જ વાટકીથી માપી અને પા વાટકી અને 4 મોટી ચમચી જેટલી સોજી નાખી દેવાની છે. જો સોજી પર્યુષણમાં ના વાપરતા હો તો તમારે અહીંયા મકાઈનો લોટ વાપરી દેવો ઝીણો. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર નાખી દઈશું. અડધી ચમચી ચાટ મસાલો નાખવાનો છે અને અજમો અને તલ વાટીને નાખવાના છે થોડા. 1 મોટી ચમચી ભરીને અજમો નાખ્યા છે અને 1 મોટી ચમચી ભરીને તલ નાખી દેવાના છે. હવે પૂરી એકદમ ખસ્તા થાય એના માટે 2 મોટી ચમચી ભરીને ઘી અને 3 મોટી ચમચી ભરી અને તેલ નાખી દેવાનું છે. તમે અહીંયા મોણમાં ખાલી ઘી કે ખાલી તેલનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડું થોડું પાણી નાખી અને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. જો તમે ડીપ ફ્રાય ના ખાતા હો તો મારી ચેનલ ઉપર તમને ખાખરાના ચેવડાની પણ રેસીપી મળશે. એના માટે તમે મને કમેન્ટ બોક્સમાં કહેજો, હું લિંક શેર કરી દઈશ. આવો એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે, તો જ પૂરી એકદમ ક્રિસ્પી બનશે. હવે આને ઢાંકી અને 20 મિનિટ માટે રહેવા દઈશું. 20 મિનિટ પછી આના ગોળ ગોળ આવી રીતે લાંબા લુવા કરી દઈશું અને પછી આમાંથી એકદમ સરસ રીતે ચપ્પુથી કટ કરી અને નાના નાના લુવા તૈયાર કરીશું. આ રીતે લુવા પાડવાથી પૂરી વણતા વાર પણ નહીં થાય અને બધી એક સાઇઝની અને સરખી પૂરી તૈયાર થશે. બધા જ લોટમાંથી આ રીતે લુવા પાડી અને તૈયાર કરી લઈશું અને આને ઢાંકીને રહેવા દઈશું. હવે પૂરી વણીશું. પૂરીને બહુ પતલી ના વણવી. જો તમારે ફૂલેલી પૂરી જોઈતી હોય તો જાડી રાખવી અને ફૂલ્યા વગરની પૂરી જોઈતી હોય તો વણી અને પછી કાંટા ચમચીથી થોડા કાણા પાડી દેવા. આ રીતે બધી જ પૂરી વણી અને તૈયાર કરી લઈશું. હવે પૂરી તળવા માટે તેલ કેવું ગરમ રાખવાનું છે, તો મીડિયમ ગરમ તેલ હોવું જોઈએ. લોટ નાખીએ તો એકદમ લોટ ઉપર ના આવી જવું જોઈએ તેલમાં, ધીરે ધીરે રહીને ઉપર આવશે તો આ રીતે તમારી એકદમ વ્યવસ્થિત અને બળે નહીં એવી એકદમ ખસ્તા અને વ્યવસ્થિત પૂરી તૈયાર થશે તળાઈને. પૂરી બધી તેલમાં નાખી દો, એના પછી ઝારાથી થોડું ઉપર તેલમાં ટેપ કરશો તો બધી જ પૂરીઓ સરસ રીતે ફૂલીને તૈયાર થશે. મીડિયમ અને સ્લો ફ્લેમ ઉપર આ રીતે પલટાવતા પલટાવતા પૂરીઓ તળીને તૈયાર કરી લેવાની છે. લોટમાં બતાવ્યા પ્રમાણે મોણ નાખ્યું હશે અને કઠણ બાંધ્યો હશે તો આટલું એક બેચ તળાતા તમને 4થી 5 મિનિટનો સમય લાગશે.
તેલમાં બબલ્સ આવવાના બંધ થઈ જાય અને લાઇટ ગુલાબી કલર જેવી બોર્ડર ઉપરથી થઈ જાય પૂરીઓ, એટલે તેલમાંથી કાઢી દેવી અને બધી જ પૂરી આ જ રીતે તળીને લઈ લેવી. વરસાદની સિઝનમાં પૂરી બનાવો ત્યારે પૂરી તળીને એક પહોળા વાસણમાં લઈ લેવી તેલ કાઢીને, અને એના પછી એમાં હવા ના લાગે એટલા માટે થોડી ઠંડી થાય એના પછી કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરવી. આ રીતે કરવાથી બહુ લાંબા સમય સુધી પૂરી ફ્રેશ રહેશે અને હવા નહીં લાગે. મારા ઘરમાં આ પૂરી લગભગ મહિનામાં 2થી 3 વખત બની જાય છે. તમે જો આ પૂરી બનાવશો ને એક વખત, તો આ વારંવાર બનાવશો. પર્યુષણ માટે પણ તમે આ પૂરી અગાઉથી બનાવીને રાખી શકો છો અને 15 દિવસ સુધી વાપરી શકો છો. જો રેસીપી ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં મને જરૂર કહેજો કે તમે આ મસાલા પૂરી બનાવી કે નહીં. આવી સ્વાદિષ્ટ અને જૈન રેસીપી માટે મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લો.